T R P અગ્નિકાંડ પછી પણ ન સુધર્યા રાજકોટવાસીઓ. દિલ્હી basement કાંડ પછી પણ ગંભીર નથી રાજકોટવાસીઓ. આવું એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે દિલ્હી basement માં પાણી ભરાવવાથી ત્રણ વિદ્યાર્થીઓના મોત થયા અને આ ઘટના પછી આજે અમારી ટીમે રાજકોટમાં રિયાલિટી ચેક કર્યું તો બે અલગ અલગ જગ્યા પર parking માં રેસ્ટોરન્ટ અને તેના કિચનો ધમધમતા જોવા મળ્યા. સૌથી પહેલા અમે ગોંડલ રોડ પર આવેલા માધવ રેસ્ટોરન્ટમાં પહોંચ્યા. માધવ રેસ્ટોરન્ટ તો ગ્રાઉન્ડ ફ્લોર પર ચાલતું જોવા મળ્યું, પરંતુ પાસે પહોંચતા જ જાણવા મળ્યું કે હોટેલનું કિચન તો લોકોની નીચે ધમધમે છે. એટલે કે parking ની જગ્યાએ basement માં કિચન ચાલી રહ્યું છે અને અંદર જવાનો રસ્તો પણ એક જ છે. તેવામાં અહીં કોઈ દુર્ઘટના ઘટી તો શું થાય? જો આગજનીની ઘટના બની તો, કિચનમાં બ્લાસ્ટ થયો તો કારીગરોના જીવ તો જાય જ, સાથે સાથે ઉપર બેસીને જમતા ગ્રાહકોના જીવ પણ જોખમાય. માત્ર એક રેસ્ટોરન્ટ કે હોટેલે આવી રીતે નથી ચાલતી. આગળ વધતા અમે આ જ રોડ પર રાજકોટની નામચીન હોટેલ નેક્સ્યુઝમાં પહોંચ્યા તો અહીં અંદર પ્રવેશવાનો એક જ રસ્તો. અંદર જતા ખૂબ સાંકડી જગ્યા અને તેમાં પણ કિચનમાં જવાની જગ્યા જોઈને તો અમે પણ ચોંકી ગયા. એટલી સાંકડી જગ્યામાં કિચન ધમધમતું હતું કે કોઈ દુર્ઘટના ઘટે તો રસોઈયા બહાર પણ ન નીકળી શકે. એટલું જ નહીં, અહીં પણ basement માં બીજું કિચન ધમધમતું જોવા મળ્યું અને જ્યારે આ મુદ્દે સંચાલક સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો તે તો એ પણ નહોતો જાણતો કે રેસ્ટોરન્ટ માન્ય જગ્યા પર ચાલે છે કે નહીં.
મહાનગરપાલિકાના કમિશનર વારંવાર વાતો કરી રહ્યા છે કે અમે કામગીરી કરશું, કામગીરી કરશું, પણ શું આ કામગીરી તમારી? રાજકોટની હોટલના સેલરનું કઈ રીતે તમે આવી રીતે અહીંયા હોટલ સંચાલકોએ દબાવી દીધા છે? જો કોઈ દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર, તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. હોટલ સંચાલક શું કહેશો, આવી રીતે parking ના સેલરની અંદર કિચન ખડકી નાખવા કેટલું યોગ્ય?
parking ના સેલર નીચે કિચન તો છે જ પહેલેથી જ, એવી રીતે.
એમ નહીં, એ ગેરકાયદેસર કઈ રીતે
ગેરકાયદેસર કાંઈ નહીં સાહેબ.
બનાવવાની છૂટ છે અંદર?
નહીં, એટલે ત્યાં જગ્યા છે ને એ પ્રમાણે સેલરમાં છે જ બધી વ્યવસ્થા.
એમ નહીં, આ અહીંથી કોઈ અમે નથી નીકળી શકતા. જો કોઈ દુર્ઘટના સર્જાય, આપ આપ દિલથી હાથ રાખીને કહેજો કે દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર?
એ સાહેબ ખબર નથી, હું વાત કરી લઉં પછી કહું.
રાજકોટમાંથી સામે આવેલા દ્રશ્યો ચકિત કરનારા છે. અહીં બેદરકારી આંખે ઉડીને વળગે છે. ત્યારે સવાલ એ થાય છે કે શું અગ્નિકાંડ પછી પણ રાજકોટ મનપા ઊંઘી રહ્યું છે? parking ની જગ્યામાં કેમ રેસ્ટોરન્ટો ધમધમી રહી છે? શું દિલ્હી જેવી ઘટનાની રાહ જોવાઈ રહી છે? આશા રાખીએ કે વીટીવી ન્યૂઝના રિપોર્ટ પછી ઊંઘતું મનપા તંત્ર જાગે અને ગેરકાયદેસર parking માં ચાલતા રેસ્ટોરન્ટો અને કોચિંગ ક્લાસીસ બંધ કરાવવામાં આવે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.